રઘુવંશી સમાજનું ગૌરવ અને એ મીઠાપુરના રહેવાવાળા કરણભાઈ નરેન્દ્રભાઈ ધોકાઈ. હવે અમે dwarka today અત્યારના આ કરણભાઈ આપની સાથે છે, તો કરણભાઈ જે છે એમને બરોડાની અંદર એમએસ યુનિવર્સિટીની અંદર ગ્રેજ્યુએશન કર્યું. સૌથી પહેલાં ગ્રેજ્યુએશન કરી અને સીએ માટેનું એપ્લાય કરી. હવે સીએની અંદર ત્રેવીસ એક બે હજાર ને ઓગણીસની અંદર મેરિટની અંદર એમને એક જે કહેવાય કે સફળતા મળી છે સીએની અંદર. અને અત્યારના આપણી સાથે આ કરણભાઈ છે, એમને જ આપણે પૂછું. કરણભાઈ, it's not easy, આટલું આસાન નથી કે આપણે આપણું ગામ છોડીને એક શહેરની અંદર જ્યારે ભણવા માટે જઈએ છીએ, જ્યારે તમે બહાર નીકળ્યા ત્યારે તમારા તમારા વિચાર અને તમારા મનની અંદર શું હતું? સૌથી પહેલો તો પ્રશ્ન એ છે.
એકચ્યુઅલી મેં ઇલેવન્થમાં ગયો ત્યારે મેં વિચાર્યું નહોતું કે સીએ કોર્સ હું જોઈન કરીશ, પણ પ્રોપર ગાઈડન્સ અને બધાનો સાથ સહયોગ, મમ્મી પપ્પાનો સાથ સહયોગ અને ટીચર્સનો સાથ સહયોગથી મને જાણવા મળ્યું કે આ સારો કોર્સ છે, એટલે મેં જોઈન કર્યું. પણ ત્યારે એટલી ખબર નથી કે આ કોર્સ આટલો ટફ અને આટલું અઘરું પડશે એમ. છતાં પણ બધાના સાથ સહયોગથી એ થઈ શક્યું છે.
સીએ પહેલાં ગ્રેજ્યુએશનમાં શું કર્યું તમે?
એકચ્યુઅલી મેં ટ્વેલ્થ પછી ડાયરેક્ટ સીએ જોઈન કર્યું હતું. માર્ચની માર્ચ ટુ થાઉઝન્ડ ટ્વેલ્વમાં મારી ટ્વેલ્થની એક્ઝામ હતી અને જૂન ટુ થાઉઝન્ડ ટ્વેલ્વની અંદર મારું સીપીટીની એક્ઝામ હતી. એટલે સીએ અને બીકોમ એટલે કે ગ્રેજ્યુએશન બે જોડે મેં ચાલુ હતું મારું, એટલે બે જોડે. પછી એમકોમ પણ મારું સાથે પૂરું થઈ ગયું હતું સીએના કોર્સ જોડે.
એક મિડલ ક્લાસથી કરણભાઈ આવે છે, હું આપને કહી દઉં, અને એ મિડલ ક્લાસથી પોતે સીએ પણ સાથે કરતા હતા, બીકોમ પણ સાથે કરતા હતા, એટલે બંને ટ્રેક ઉપર સાથે ચાલી અને આજે એમના પાસે સક્સેસ છે. પણ હું એ જાણવા માગું છું કરણભાઈ, આપના ફાધર કરે છે શું અને તમને મોટિવેશન ક્યાંથી મળ્યું? આ આટલું બધું એનર્જી ક્યાંથી મળી?
સૌપ્રથમ મારા ફાધર ચિલ્ડ્રન્સ વેર્સની દુકાન છે સુરજ કરાડીની અંદર મીઠાપુર, અને મારા ફાધરે ખૂબ સ્ટ્રગલ કરીને મને આ સ્ટેજ સુધી પહોંચાડવા માટે મદદ કરેલી છે. એટલે અને આ મોટિવેશન બધું મારા મારા અહીંયા ફ્રેન્ડ્સ, ફ્રેન્ડ્સ, પછી બધા મારા ટીચર્સ અને એ લોકોના સહયોગથી, અને હું હોસ્ટેલમાં રહું છું ત્યાં પણ આપણા લોહાણા સમાજની હોસ્ટેલમાં જ રહું છું, ત્યાંના જે વિદ્યાર્થીઓ હતા તે લોકોનો આટલો સપોર્ટ અને તે લોકોનો આટલી મદદથી હું અહીંયા સુધી પહોંચ્યો છું અને એનાથી જ મને મોટિવેશન મળ્યું છે બધાથી.
આટલું જ્યારે હાર્ડવર્ક કરીએ અને પછી કંઈક કદમ સક્સેસ ચૂમતી હોય, ક્યારેક આપણામાં સફળતા મળતી હોય, તો એક શું ફિલિંગ થાય આપને? શું ફિલિંગ થાય અત્યારના?
મને એકદમ ગર્વ જેવું ફિલિંગ થાય છે, કેમ કે મારા મમ્મી પપ્પા માટે મને ગર્વ જેવું ફિલિંગ થાય છે, કેમ કે આટલા એને અથાગ પરિશ્રમ કર્યો, આટલી મહેનત કરી અને મને અહીંયા સુધી જરા પણ એ એ લોકોને તકલીફ પડે છતાં પણ મને કોઈ દિવસ કીધું નથી કે મને આવી રીતે તકલીફ છે, તું તમ તારે ભણ, એ જ રીતની એ લોકોની લાગણી હતી પહેલેથી.
કરણભાઈ, નાવ what will do? આગળ શું હવે રસ્તો છે આગળ? Because હવે જે આગળનો ટ્રેક છે એ એકદમ ચેન્જ થશે. આગળનો રસ્તો હવે તમારા પાસે એક હથિયાર છે, એક સક્સેસ છે તમારા પાસે. શું પ્લાન છે આગળનો?
આગળ મારે પ્રેક્ટિસ કરવાનો વિચાર છે અને ડીસા કોર્સ કરીને આવે છે, પોસ્ટ સીએ કોર્સ છે, એ જોઈન કરવાની ઈચ્છા છે પ્રેક્ટિસ જોડે.
ઓકે, તો એક આપ જોઈ રહ્યા છો કે એક મિડલ ક્લાસમાંથી આવેલા રઘુવંશી સમાજે ના જે છે, જે અત્યારના આપણી સાથે છે કરણભાઈ, એ કરણભાઈ કર્યું. અને કરણભાઈ, એક બીજી વસ્તુ છે, મને થોડુંક આમ તમે જે કંઈ જવાબ દીધો એની અંદર મને થોડુંક એવું લાગ્યું કે ભાઈ બીકોમ કરતાં કરતાં સીએનો ટ્રેક તમારા દિમાગમાં કેવી રીતના આવ્યો કે એ સીએમાં જવું છે, જોડાવું છે, એને કેવી રીતના તમે વિચારમાં લાવ્યો કે હવે હું સીએ કરીશ? Because CA હરેક છોકરા નથી કરી શકતા, તો સીએ કેવી રીતના એ કરી શક્યા તમે?
એકચ્યુઅલી મેં ટ્વેલ્થ પછી જ સીએ કોર્સ જોઈન કરી દીધો હતો, એટલે પહેલાં મારું સીએ કોર્સ ચાલુ થયો હતો, પછી બીકોમ ચાલુ થયું હતું. અને ઇલેવન ટ્વેલ્થમાં જ હું જે ક્લાસીસમાં જતો હતો બરોડાની અંદર, તે ક્લાસીસના સર ટીચર અને એ લોકોએ જ મને એવી રીતે ગાઈડન્સ આપ્યું કે આ કોર્સ સૌથી બેસ્ટ છે કોમર્સ લાઇનમાં અને આ કોર્સ તમારે જોઈન કરવો જોઈએ. એ
લોકો માટે શું મેસેજ હશે અને લોકો સીએ કરવા માગતા હોય છોકરા, એને માટે શું મેસેજ છે તમારો? કેવી રીતના તમે એને ગાઈડન્સ કરશો?
સીએ કોર્સ એક વખત તમે જોઈન કરો એટલે એમાં પેશન્સની સૌથી વધારે જરૂરિયાત હોય છે. તમે કદાચ એમાં ફેલ થશો, કેમ કે આમાં ફેલનો રેશિયો વધારે છે પાસ કરતાં, એટલે એ ફેલ થઈ જાય તો આપણે હાર માનીને એને છોડી ના દેવું જોઈએ. અને આમાં આઈપીસીસી સુધી કદાચ વાંધો ના આવે, પણ ફાઇનલમાં આટલી મહેનત જોશે કે તમારે રાત દિવસ એક કરી નાખવા પડે. તમે રાતના સૂવો ત્યારે પણ તમને તમે જે વાંચ્યું હોય એ જ તમારા મગજમાં આવવું જોઈએ અને તમે સખત તમારે એ જ ફોકસ રાખવું પડે તો જ સીએ કોર્સ ક્લિયર થઈ શકે છે. અને બહુ ટફ કોર્સ છે, એટલે ડિસિઝન લેવો, ડિસિઝન લે તો એ ફાઇનલ ડિસિઝન લેવાનો અને એને છેક સુધી પકડી રાખવાનો એ ડિસિઝનને.
હું આપને એક નાનકડી વાત કહેવા માગું છું, બસ अपने आप को बचाते हुए दुश्मन को ख़त्म करना, ये ફૌજ કી કહેવત હૈ. તો તમે જો ફિટ હશો, દિમાગ તમારું ફિટ હશે, તો તમારે ગમે એટલું ટફ તમારી લાઈફમાં હશે એ તમે પૂરું કરી શકશો. એનું જીવતું જાગતું ઉદાહરણ જે છે એ કરણભાઈ નરેન્દ્રભાઈ ધોકાઈ, જે રઘુવંશી સમાજનું ગૌરવ છે, એને સરસ મજાનું આ કાર્ય. હું દ્વારકા ટુડેથી પરેશ પાડિયા અને કેમેરામેન ઓમ થોપાણી સાથે નમસ્કાર.